નમસ્કાર ખેડૂત મિત્રો અને વેપારી મિત્રો, મારું નામ આનંદ દવે છે. વર્ડેશન લાઈફ સાયન્સ અને BK Agrotech વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. અત્યારે અમે જબરદસ્ત ફિલ્ડ વિઝિટ કરવા માટે આવ્યા છીએ, જેને જેની અંદર મેરાકી અને એટોલનો ઉપયોગ કરેલો છે. તમે આ એક વખત ફિલ્ડ જોઈ શકો છો, દેખાડજો મિત્ર એક વખત આ ફિલ્ડ તમે જોઈ લો. બાસઠ દિવસનું ફિલ્ડ છે મિત્ર, જીરાનું બાસઠ દિવસનું ફિલ્ડ છે અને એનું રિઝલ્ટ શું શું વસ્તુનું એને ટ્રીટમેન્ટ કરી છે અને એનાથી શું ફાયદો થયો છે એના વિશે આપણે પૂછીએ. તો મનસુખભાઈ છે. મનસુખભાઈ, તમારું નામ, ગામ, મોબાઈલ નંબર અને તમારો તાલુકો કયો લાગે એના વિશે માહિતી આપજો.
મારું ગામ રામપરા, તાલુકો ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગર.
બરાબર
મારું નામ મનસુખભાઈ ગાંડુભાઈ ચોસા.
બરાબર. મનસુખભાઈ, આ તમારા ભાઈ છે. તમારે ટોટલ કેટલા વીઘાનું જીરું છે બધા ભાઈઓ છે?
વીસ વીઘાનું જીરું છે.
વીસ વીઘાનું જીરું થયું. આ કેટલા દિવસનું જીરું છે?
આ બાસઠ દિવસનું જીરું
બાસઠ દિવસનું જીરું છે. હવે તમે આની અંદર કેટલા એટોલના સ્પ્રે કર્યા છે અને મેરાકીના કેટલા સ્પ્રે કર્યા?
છે. એટોલના બે રાઉન્ડ કરેલા છે અને મેરાકીનો એક રાઉન્ડ કર્યો.
હવે તમે કેટલા વર્ષોથી એટોલ મેરાકી વાપરો છો?
ત્રણ વર્ષથી વાપરી.
બરાબર છે. હવે તમે પેલા એમ વાત થઈ કે ટૂંકમાં તમારું આગળનું જે જીરું છે એ હાવ પતી જવા આવ્યું હતું, તમને એમ લાગતું હતું હવે આપણે આમાં રોટાવેટર ફેરવી દેવું છે કંઈક બીજું વાવી દે એમ.
હમ હમ રોટાવેટરમાં
ત્યારબાદ તમે એટોલ મેરાકીનો રાઉન્ડ કર્યો.
રાઉન્ડ કર્યો,
તો હવે તો અત્યારે એ જે આગળનું પડું છે એ કેમ છે અત્યારે? સારું.
એ સારું છે.
અને અત્યારે આ જે પડામાં આપણે ઊભા છીએ તો એની અંદર આ માર્યા પછી તમને એટોલ માર્યા પછી શું ફાયદો દેખાય?
એટોલ માર્યા પછી કુળે ફારી છે અને છોડવો અનુકૂળ થઈ જાય છે એના વાતાવરણ પ્રમાણે,
બરાબર, વાતાવરણમાં કંઈક ફેરબદલી થઈ હોય તો એની અંદર ખૂબ સારું.
તો એના અનુકૂળમાં છોડવો રહી જાય.
બરાબર છે. અને મેરાકી છાંટા પછી
મેરાકીથી ફ્લાવરિંગ સારું આવે છે અને ફૂટ સારી છે.
ફૂટ હારી થાય એમ ને? બરાબર છે. તો અત્યારે આપણે આ જે ઘેરો જોઈએ છીએ એમાં આપણે ત્રણે ત્રણ ભાઈઓએ વાપરેલું છે આપણે એટોલ મેરાકી, બરાબર?
વાપરેલું.
તો તમે ત્રણેય ભાઈઓનું કેવું, તમને બધાને કેવો અનુભવ રહ્યો? સારો રિઝલ્ટ?
હા.
બરાબર છે. અત્યારે તમારા ફિલ્ડ ઉપર જ આપણે ઊભા છીએ.
હા
તો તમારે અત્યારે આ બાસઠ દિવસના જીરાની અંદર આ ત્રણ રાઉન્ડ થયા, એટોલના બે અને મેરાકીનો એક, તો તમે આ રિઝલ્ટથી સંતુષ્ટ ખરા?
હા
કોઈ બીજા ખેડૂતોને આપણે સજેસ્ટ કરવું હોય તો કરીએ કે?
હા કરી.
બરાબર છે મિત્રો. અત્યારે જે આ બે બંને પ્રોડક્ટો છે અત્યારે માર્કેટની અંદર ખૂબ જ સારી ચાલે છે. જો તમારે જીરું, ધાણા, ચણા અને કોઈ પણ ખરીફ પાકની અંદર પણ કોઈ પણ પાકની અંદર જો આનો તમે ઉપયોગ કરશો તો રિઝલ્ટ તમને ખૂબ જ સારું મળશે. અમેરિકન પ્રોડક્ટ છે, અમેરિકાની અંદર બનેલી પ્રોડક્ટ છે અને ખોરાક છે મિત્રો, જે જરૂરિયાત છે સંપૂર્ણ આહાર કહીએ છોડનો, તો સંપૂર્ણ આહાર તમે આ બંને થકી તમે આપી શકશો. ખૂબ ખૂબ સારું રિઝલ્ટ મેળવી શકો છો. મનસુખભાઈ, ખૂબ ખૂબ આભાર તમારો, ત્રણેય ભાઈઓનો આભાર. Thank you.